Chhota Udepur ના બોડેલી અને સંખેડા તાલુકાના જબુગામ, ચલામલી અને માંકણી વિસ્તારના ખેડૂતો કેળાની ખેતી કરે છે. રમઝાન અને શ્રાવણ મહિનામાં ખેડૂતોને કેળાના પ્રતિમણ ત્રણસો પચાસથી ચારસો રૂપિયાનો ભાવ મળતો હતો. જો કે હવે આ ભાવ ઘટી અને પચાસથી સાહીઠ રૂપિયા પ્રતિ મણ સુધી પહોંચી ગયું છે. ખેડૂતોએ સારી માવજત કરી ઉત્તમ ઉત્પાદન મેળવ્યું છે, પરંતુ ઓરસંગ નદીના બહાદરપુર, મોડાસર અને મેરિયા પુલ પર ભારે વાહનો પર પ્રતિબંધથી ટ્રક બંધ થતા કેળાની નિકાસ ખોરવાઈ છે. આ સ્થિતિના કારણે ખેડૂતો પશુઓને કેળા ખવડાવવા અથવા ફેંકવા માટે મજબૂર બન્યા છે.
પુલો તૂટી ગયા છે, તૂટી ગયા એવું કહે છે. પુલો, ગાડીઓ નહીં જતી, કોઈ વેપારી નહીં આવતા, આવું તેવું બોલે છે. ગાડીઓ તો ચાલ્યા કરે. અમારા સેન્ટરમાં તો બોડેલીનીમાં તો અત્યારે બી ત્રીસથી ચાલીસ રૂપિયા, પચાસ રૂપિયા લગીને એક કિલોના ભાવના કેળા વેચાઈ રહ્યા છે. છતાં ખેડૂતોને તો એ બે રૂપિયાના ભાવના કેળા બી અત્યારે નહીં મળી શકતા.
કેટલું નુકસાન એ તમને?
આવે લાખ રૂપિયા જેવું થઈ જાય. જે પાંચ લાખનું થવાનું હોય એ તો ના થઈને બેસે, એમાં બી લાખ રૂપિયાનું થઈને બેસે. સિત્તેર એંસી રૂપિયા, પચાસ રૂપિયાના ભાવમાં શું આવે? બજેટ ના બેસે.
સ્થિતિ બહુ ખરાબ છે. હમણાં કેળાનો ભાવ ચાલે છે સાઠ સિત્તેર રૂપિયા, પચાસ રૂપિયા એવું ભાવ ચાલે છે મણનું, વીસ કિલોનું.
તો ખેડૂતોને શું નુકસાન?
ખેડૂતો મરી ગયા બચારા. ખેડૂતનું તો પેલા છોડના બી નહીં આવતા રૂપિયા, એવું થઈ ગયું છે. અને વેપારીનું બી એવું જ છે, વેપારીનું બી એવું જ ચાલે છે. હલકા ભાવમાં વેચે છે, ત્યાં લઈ જઈને ખેડૂતોને સંભાળે છે અને ખેડૂત બધા મરી ગયા, બસ એવું છે.
આટલો સસ્તો ભાવ થવાનું કારણ શું?
હવે એ તો કે અમે નહીં બધા રોડો બંધ થઈ ગયા છે એટલા માટે કે પછી આગળ જવાનો માલ બંધ થઈ ગયો છે એટલા માટે આ ભાવ આટલો નીચે પડી ગયો છે.
આજે દોઢ મહિના પહેલાં ચારસો રૂપિયા હતા, અત્યારે
હતા ચારસો સાડા ચારસો રૂપિયા હતા.
Chhota Udepur જિલ્લાના ત્રણ તાલુકામાં કેળાની મબલક ખેતી થાય છે, જેમાં સંખેડા, બોડેલી અને પાવીજેતપુરમાં. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, આજે કેળાનો પાક તૈયાર થયો ત્યારે કેળાના ભાવ ઘટી ગયા છે. હાલ કેળાના ભાવ સાઠથી સિત્તેર રૂપિયાના વીસ કિલોના થઈ જતા ખેડૂત પાયમાલ થઈ ગયો છે. ખેડૂતને જે કેળાનો કેળી કેળાની ખેતી કરવાનો જે ખર્ચ થાય છે તે ખર્ચ પણ હવે નીકળી શકતો નથી. બીજી તરફ આપને દ્રશ્યો બતાવીશું કે જે નબળો માલ છે તે હવે વેચાતો નથી, કારણ કે કેળાના ભાવ ગગડી જતા જે બીજા રાજ્યોમાંથી જે માલ લેવા આવતા હતા તે માલ લેવાના આવતા બદલાનો માલ ફેંકી દેવામાં આવે છે અને પશુઓને ખવડાવી દેવામાં આવે છે. આપ તસવીરમાં જોઈ રહ્યા છો જે કેળા છે, કેળાનો પાક હાલ ખેડૂતનો તૈયાર થયો છે, પરંતુ વીસ કિલોના સાઠથી સિત્તેર રૂપિયા થઈ ગયા છે. આ કેળાના ભાવ બે માસ પહેલાં ચારસો રૂપિયા હતા, ત્યારે ભાવ ઘટી જતા ખેડૂત પાયમાલ થયો છે. બીજી તરફ Chhota Udepur જિલ્લામાં કોઈ કોલ્ડ સ્ટોરેજ નથી, જેના કારણે ખેડૂત કેળાનો પાક તૈયાર થાય તો તેમાં કોલ્ડ સ્ટોરેજમાં મૂકી શકે. સરકાર કહે છે ખેડૂતોની બમણી આવક કરવા માટેના પ્રયત્નો કરવામાં આવે છે, પરંતુ Chhota Udepur જિલ્લામાં ખેડૂતો દિવસે દિવસે ગરીબ થઈ રહ્યા છે. Rafiq Daniwala, G S T V, Chhota Udepur.